નમસ્કાર, વડિયાના વાવડમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વહેલી સવારે વડિયાએ ગાઢ ધુમ્મસ રૂપી ચાદર ઓઢી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વડિયામાં વહેલી સવારે ગાઢ ધુમ્મસનો કેર જોવા મળી રહ્યો છે. વાહન ચાલકોને અનેક મુશ્કેલીઓ પડતી જોવા મળી રહી છે. વડિયાએ વહેલી સવારે ઝાકળ રૂપી ચાદર ઓઢી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. વડિયાની મુખ્ય બજારોની અંદર પણ વાહન ચાલકો લાઇટ સાથે વહેલી સવારે જોવા મળ્યા છે અને મુખ્ય રોડો ઉપર ઝાકળને કારણે વાહન ચાલકોને ભારે પારાવાર નુકસાની સામે આવતી જોવા મળી રહી છે. વડિયાની સુરવો નદીના આ દ્રશ્યો છે કે જ્યાં સૂર્યનારાયણ ઉગ્યા છે, પરંતુ ઝાકળને કારણે તેના દર્શન ધીમે ધીમે થઈ રહ્યા હોય તેવું જોવા મળી રહ્યું છે. વડિયામાં વહેલી સવારે ગાઢ ધુમ્મસને કારણે લોકોને હાલાકી પડી રહી છે. વડિયાએ વહેલી સવારે ઝાકળરૂપી ચાદર ઓઢી હોય તેવા દ્રશ્યો સામે આવતા જોવા મળી રહ્યા છે. વડિયાની આ સુરવો નદી કે જેની અંદર ગાઢ ધુમ્મસનું વાતાવરણ જોવા મળી રહ્યું છે.